ગુજરાતમાં દર વર્ષે વિકાસના નામે લાખો વૃક્ષનું નિકંદન કરવામાં આવે છે, ત્યારે એવા વૃક્ષની વાત કરવી છે જેની ડાળ તોડવાની પણ કોઈનામાં હિંમત થતી નથી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં કંથારપુર નામનું એક ગામ છે, જ્યાં 500 વર્ષ જૂનો વડ આવેલો છે. આ વડ 2.5 વીઘામાં પથરાયેલો છે. આ વડ મહાકાળી વડ તરીકે ઓળખાય છે. વડની ઊંચાઈ 40 મીટર જેટલી છે. આ વડ ધાર્મિક મહત્ત્વ પણ ધરાવે છે. વડના થડમાં મહાકાળી મંદિર આવેલું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ મહાકાળીના દર્શન માટે આવતા હતા. ગુજરાતમાં વિશાળ વૃક્ષમાં કબીર વડ બાદ કંથારપુર વડ આવે છે. વડ સાથે ધાર્મિક આસ્થા જોડાયેલી છે. ખેતરમાં વડ ભલે ફેલાય પણ ખેડૂતો તેને કાપતા નથી. મહાકાળી વડ દર વર્ષે 3 ફૂટ જેટલો ફેલાય છે. આ રહ્યું મહાકાળી માતાનું મંદિર, જે વડમાં જ આવેલું છે. તમે જોઈ શકો છો. જય મહાકાળી માં. બહુ જ ખૂબ સુંદર મંદિર છે. મંદિરના દર્શન તમે ઘરે બેઠા પણ કરી શકો છો. એકવાર જરૂરથી આ મંદિરની, આ વડની મુલાકાત તમે જરૂરથી લેજો. અમદાવાદથી 50 કિલોમીટર દૂર, અમારા પ્રાંતિજ તાલુકાથી 25 કિલોમીટર દૂર આ વડ આવેલો છે. એકવાર જરૂરથી મુલાકાત લેજો. 3થી 4 કલાક તમે અહીંયા બેસશો, આનંદ આનંદ થઈ જશે. લોકો ગરમીની ઋતુમાં આ વડની મુલાકાત અચૂક લેતા હોય છે. તમે પણ જરૂરથી લેજો. જય શ્રી મહાકાળી માં. આ વડ માત્ર પ્રાકૃતિક અને ધાર્મિક મહત્ત્વ ઉપરાંત વડના લીધે સ્થાનિકોને રોજગારી પણ મળી રહે છે. અહીંયા 30 જેટલી દુકાનો અને નાના મોટા પાથરણા છે, જે રમકડા, પૂજાનો સામાન, ખાણી પીણી વસ્તુઓ મળે છે અને ત્યાંના લોકોને રોજગારી મળી રહે છે. જય મહાકાળી માં, જય મહાકાળી માં. તમે જોઈ શકો છો આ વડ, વડની વડવાઈઓ. એકવાર જરૂરથી આ વડના દર્શન કરજો, મહાકાળી માના દર્શન જરૂરથી કરજો. વડના મધ્યમાંથી રોડ નીકળે છે, તેથી વડને નુકસાન તો પહોંચે છે. એના માટે ગ્રામ્યજનોએ અને અહીંયાના સ્થાનિકજનોએ રિક્વેસ્ટ કરી છે સરકારને કે અહીંયા બાજુમાંથી બાયપાસ રોડ નીકળે અને વડ બચી શકે.